Chat Gpt દ્વારા તમે કેવી રીતના intraday Trading કરી શકો છો એના બારામાં છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને કેવી રીતના ચેટ જીપીટીને તમે યુઝ કરીને intraday Trading કરી શકો છો એ પણ એકદમ ઇઝી તરીકેથી, એ હું આજે તમને સ્ટેપ બાય સ્ટેપ આમાં શીખવાડીશ. અને મોબાઈલનું સ્ક્રીન રેકોર્ડિંગ હું સ્ટાર્ટ કરીને તમને બતાવીશ કે Chat Gpt કેવી રીતના યુઝ કરવું અને એમાંથી એ જે સ્ટોક સિલેક્શન આપે એને કેવી રીતના પછી તમે ટ્રેડ કરી શકો. ચાલો હું અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ લગાવી દઉં છું અને સૌથી પહેલાં તમારે આ જે Chat Gpt છે એ તમારે ઓપન કરવાનું રહેશે. તો તમને અહીંયા આવી રીતના દેખાવ આવશે એ દેખાવામાં, અને પછી તમારે ત્યાં ટાઈપ કરવાનું છે કે આજે intraday Trading માટે માટે મને ત્રણ કે ચાર સ્ટોક સજેસ્ટ કરો, બરોબર. અને પછી એવું લખવાનું છે કે જે હાઈ પ્રોબાબિલિટી હોય, જેનો સ્ટોક ત્રણથી ચાર ટકા આજે વધી શકે એવી રીતના એ તમે અહીંયા લખી દેવાનું. તો હું લખી દઉં છું કે ત્રણથી ચાર પર્સન્ટ મુવમેન્ટ આપે એવો મુવમેન્ટ, બસ આટલું તમારે લખી દેવાનું છે. એના પછી એ તમને ઓટોમેટિક તમને ત્રણ ચાર સ્ટોક એ આપી દેશે અને એમાં પછી જઈને એ તમને એન્ટ્રી પોઈન્ટ બતાવી દેશે, તમારો ટાર્ગેટ તમને બતાવી દેશે અને તમારે સ્ટોપ લોસ કયા લેવલે રાખવું એ તમને બતાવી દેશે. પણ હંમેશા આપણે એવું પણ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે પાંચ ટ્રેડ રોજ એક એક લેવાના અને આપણે ચેક કરવાનું છે કે જે એ સજેશન આપે છે એ બરોબર છે કે નહીં, તો જ પછી આપણે એને આગળ સ્ટ્રેટેજીને યુઝ કરીને આપણે એમાં આગળ વધી શકીશું સ્ટેપ બાય સ્ટેપ. આપણે આંખ બંધ કરીને આમાં કોઈ ટ્રેડ નથી લેવાનો, બરોબર. તો જુઓ અહીંયા તમને દેખાઈ રહ્યું હશે, જેમાં ફર્સ્ટ નામ ઉપર જે આનું આવ્યું છે એ છે અજંતા ફાર્મા. આ તમે એક ઇન્ટ્રાડે માટે આમાં વોચ લિસ્ટમાં આજના દિવસ માટે એડ કરી શકો છો. પછી છે કોલ ઇન્ડિયા, સેકન્ડ નંબર પર એને આ સજેશન આપ્યું છે અને એણે જો અહીંયા બધી ડિટેલ લખેલી જ છે. જો આ હું બધું વાંચવા જઈશ તો વીડિયો બહુ લાંબો થઈ જશે, તો અહીંયા તમે સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈને તમે વાંચી પણ શકો છો કે આણે શું કીધું છે અને કેટલા ટકા વધે એવી આજે આની વધી શકે છે, આજે એની કેટલી ક્ષમતા છે એ તમને અહીંયા એ ડિટેલમાં આજે બતાવી દેશે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો અને તમે પણ શું Trading કરીને એક સારું પ્રોફિટેબલ ટ્રેડર બનવા માંગો છો તો મિત્રો તમારા મિત્રો જોડે પણ આ વિડીયોને શેર કરી દેજો, તો એમને પણ આ વીડિયો હેલ્પફુલ થાય. અને ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આવા જ વીડિયો તમને આ ચેનલ ઉપર જોવા મળશે.